ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે જાણીશું હાલમાં ચાલી રહેલ ટ્રેક્ટર સહાય યોજના વિશે. નવું ટ્રેક્ટર ખરીદવા માંગતા ખેડૂતો માટે આ એક સુવર્ણ તક છે. આ સ્કીમમાં સરકાર તરફથી ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી મળશે. તો ચાલો જાણીએ યોજના વિશે. મિત્રો, સરકારે આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી ચાલુ કરી છે. આ યોજનામાં મિત્રો નાના, મધ્યમ અને મોટા ખેડૂતો પણ આ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદ તેમાં કેટલી સહાય મળવા પાત્ર છે તેના વિશે જાણીશું. આ યોજનામાં ખેડૂતોને ટ્રેક્ટર પર ચાલીસ ટકાથી સિત્તેર ટકા સુધીની સબસિડી મળે છે. ત્યારબાદ મિત્રો, કોને લાભ મળશે તેના વિશે જાણીશું. યોજનાનો લાભ માત્ર ગુજરાતના માન્ય ખેડૂત ધારકોને મળશે. ખેડૂતનો હાથ બાર, આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર ફરજિયાત રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી કેવી રીતે કરવી તેના વિશે જાણીશું. અરજી કરવા માટે તમારે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં ગૂગલમાં સર્ચ કરો આઈ ખેડૂત પોર્ટલ અને પોર્ટલ પર ખોલો. યોજનાઓમાં જઈ કૃષિ વિભાગ પર ક્લિક કરો. તેમાં ટ્રેક્ટર સહાય પસંદ કરી તેનું ફોર્મ ભરવાનું રહેશે. તેમાં જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અરજીને ફાઇનલ સબમિટ કર્યા પછી એસએમએસ આવશે. ત્યારબાદ તમે અરજીને સ્થિતિ પર ચેક કરી શકો છો. તમારી અરજીની તપાસ તાલુકા કૃષિ ઓફિસર દ્વારા કરવામાં આવે છે. અરજી મંજૂર થાય તો મંજૂરી પત્ર મળે છે અને ત્યારબાદ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી આગળ શેર કરજો. આવી જ નવી યોજનાઓની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.